સુરતમાં ફરી ગુજરાત ગેસ કંપનીના કનેક્શનના નામે ઠગાઈ આચરાઈ હોવાનો બનાવ સામે આવ્યો છે, જેમાં ઘોડદોડ રોડ પર રહેતા વૃદ્ધના ઘરે જઈ અજાણ્યા ઠગે ગેસ કંપનીના કનેક્શન માટે કેશમાં રૂપિયા માંગ કરી વિશ્વાસમાં લઈ વૃદ્ધ પાસેથી 48,000થી વધુ પડાવી લીધા હોવાનો બનાવ પોલીસ મથકે નોંધાયો છે. ઘોડદોડ રોડ ખાતે આવેલ સૌરભ સોસાયટીમાં રહેતા ડોક્ટર કિરીટ દેસાઈએ ઉમરા પોલીસ મથકમાં કરેલી અરજીમાં જણાવ્યું છે કે તેઓને ત્યાં એક અજાણ્યો ઇસમ આવ્યો હતો અને ગુજરાત ગેસ કંપનીના નામે વાત કરી કનેક્શનના રૂપિયા કેશ આપવાની વાત કરી હતી. પ્રથમ 38,000 અને ત્યારબાદ 48,000થી વધુની માંગ કરી વિશ્વાસ અને ભરોસો અપાવી વૃદ્ધ ડોક્ટર કિરીટ દેસાઈ પાસેથી 48,000થી વધુ રૂપિયા લઈ ભાગી ગયો હતો. તો આ અંગે ગુજરાત ગેસ કંપનીમાં તપાસ કરતા તેઓ દ્વારા કોઈ આવા વ્યક્તિને ન મોકલાઈ હોવાનું જણાવ્યું હતું, જેથી તેઓ દ્વારા હાલ તો અજાણ્યા વિરુદ્ધ ઉમરા પોલીસ મથકે અરજી કરાઈ છે.
જી, આપણું નામ?
મારું નામ કિરીટભાઈ ખંડુભાઈ દેસાઈ, કે કે દેસાઈ.
કિરીટભાઈ, કઈ જગ્યાએ રહેવાનો, શું ઘટના આપના સાથે બની છે?
મારું સુકૃતિ અપાર્ટમેન્ટમાં ગ્રાઉન્ડ ફ્લોર પર રહું છું, ફ્લેટમાં. અને આ એક ગેસ કંપનીનો માણસ આવ્યો લગભગ 5:30-6 વાગે 13મી તારીખ, અરે 12મી તારીખે, અને મને કહે છે કે તમે ગેસના રિકનેક્શનનો જે તમારા જમાઈના બંગલામાં કરવાનું છે એને માટે તમે 38,210 રૂપિયા આપો. મેં કહ્યું કે ભાઈ, અમે તો ચેકથી પૈસા ઓલરેડી ગેસ કંપનીમાં ભરેલા જ છે. તો કે આ પૈસા જે હું લઈ જાઉં છું એ તો તમને પાછા રિફંડ મળશે, અત્યારે તમે મને પૈસા આપો તો તાત્કાલિક હું ગેસ કંપનીની ઓફિસમાં જઈને જમા કરાવું તો મને પાઇપોને બધું જલ્દી મળી જાય, એટલે તમે ઝડપથી કરો, આ જલ્દી આપો એમ કે. મેં કહું ભાઈ જલ્દી આપો એટલે પછી મેં બધું એ કર્યું, મારા જમાઈને ફોન કર્યો પણ ફોન લાગ્યો નહીં. હવે એ દરમિયાનમાં પછી એમણે એમ કહ્યું કે ભાઈ પૈસા તમે આપો, એટલે મેં પૈસા આપવા માટે હું ઉપર ગયો. ઉપર ગયો એટલે એ માણસ મારી પાછળ આવ્યો. મારા જે ગ્રાન્ડસન છે એણે કહ્યું કે દાદા પૈસા લઈને આવે છે, તમે શું કામ ઉપર જાઓ છો? એટલે એ આવ્યો, મને ત્યાં પૈસા ગણતો જોયો. હું કબાટથી દૂર હતો, જો કે મારા જે ડાઇનિંગ સ્પેસ છે એ જગ્યાએ હતો ને હું પૈસા ગણતો હતો. એણે મારા હાથમાં 2000નું બંડલ જોયું એટલે મને કે 48,210 જલ્દી જલ્દી આપી દો. હું કહું ભાઈ તમે હમણાં તો 38,210 કહેતા હતા નીચે. તો કે નહીં, તમારી સાંભળવામાં ભૂલ થઈ છે, એટલે 48,210 આપી દો. મને કે લાવો હું ગણી કાઢું. મેં કહું ના, તમારે ગણવાનું નથી, હું ગણું છું. એટલે 48,150 મારી પાસે હતા છૂટા, એટલે ઉપરના 150 હતા અને 2000ની નોટ 24 એમ કરીને મેં 48,150 આપ્યા. મને કે કંઈ વાંધો નહીં, ઓછા હોય તો ચાલશે, પછી આપણે એડજસ્ટ કરી લઈશું. અને એ રીતે એટલા પૈસા લઈને એ ફટાફટ ભાગી ગયો.
કયા કયા પ્લેટમાં તમે ફરિયાદ નોંધાવી છે અને પોલીસ અધિકારીઓ દ્વારા શું કેવી રીતના તમને જવાબ મળ્યો છે?
ગયા પછી હવે આ માટે હું પછી બીજે દિવસે 12મીએ આ બનાવ બન્યો, 13મીએ હું અરજી લઈને ગયો ઉમરા પોલીસ સ્ટેશનમાં. તો મને કે આ અરજી તમારી બરાબર છે, પણ ગેસ કંપનીમાંથી તમે લખાવી લાવો કે આવો કોઈ માણસને અમે અધિકૃત કર્યો નથી. એટલે એ લખાવવામાં ને એ કાગળ લેવામાં 2-3 દિવસ નીકળી ગયા. એટલે 16મી તારીખે એ કાગળની સાથે મારી અરજી લીધી. અરજીમાં કાગળ પર પછી એમણે રિસિપ્ટ પણ લખી આપ્યું, કોપી, ઝેરોક્સ કોપી પર, અને કોઈ ત્યાર પછી કાર્યવાહી તો થઈ નહીં. પછી ગઈકાલે એટલે કે લગભગ 5મી ઓગસ્ટે હું ત્યાં પોલીસ સ્ટેશનમાં ગયો. મેં કહ્યું કે ભાઈ, અમે જે અરજી આપેલી છે એનું કંઈ થયું નથી. તો કે તમારી અરજી એ પીએસઆઈ કક્ષાના માણસને અમે ઇન્વેસ્ટિગેટ કરવા આપી છે. મેં કહું કોણ છે એ ભાઈ? તો કે અમિત સિંહ કરીને છે. મેં કહું મને એનો મોબાઈલ નંબર આપો. એટલે મોબાઈલ નંબર આપ્યો. તે પહેલાં મેં એમ પણ કહ્યું, મેં કહું મને કમિશનરનો નંબર આપો અને ઈમેલ આઈડી આપો, તો હું એને ઈમેલ કરીને કમિશનરને આ વસ્તુની જાણ કરું. પણ એ લોકોએ આપ્યો નહીં. અને એમ કે તમે આ અમિતભાઈને ફોન કરો. અમિતભાઈને મેં ફોન કર્યો તો નો રિપ્લાય થયો 5-6 વાર. હવે આજે સવારે અમિતભાઈનો સામેથી ફોન આવ્યો, ઉમરા પોલીસ સ્ટેશનમાં તમે એમ કે 12થી 1ની વચ્ચે આવી જાઓ. મેં કહ્યું સારું. એમ કે તમારો જવાબ લેવાનો છે. મેં સારું, તમારી અરજીના અનુસંધાનમાં. પછી મેં જે અરજી આપેલી એમાં એણે થોડું ઘણું મને પૂછ્યું અને પછી એ જ લગભગ એણે કોમ્પ્યુટર પર ટાઈપ કરીને મારી પાસે સહી લીધી અને એમ કહું કે હવે અમે ઇન્વેસ્ટિગેશન કરશું અને તમને કંઈ પણ જરૂર પડે તો અમને જણાવશું. બસ આ વાતની વાત મને.
સુરતમાં અગાઉ ઉધના, કતારગામ, અમરોલી, અડાજણ, રાંદેરમાં આવી જ રીતે ગુજરાત ગેસ કંપનીના નામે ઠગાઈ આચરાતી હોવાનું સામે આવ્યું છે. ત્યારે હવે ઉમરા વિસ્તારમાં પણ આવી જ પદ્ધતિથી ઠગાઈ આચરાઈ હોય, જેને લઈને પોલીસ આવા રીઢાને ક્યારે પકડશે તે તો જોવું રહ્યું. Azhar Qureshi, G 24 News.